કાલોલના ધારાસભ્ય fatesinh chauhan પોતે આપેલા એક નિવેદનને કારણે ફસાઈ ગયા છે. પોતાના નિવેદનમાં જલારામ બાપા અને સાંઈ બાબા પર અપમાનજનક ટિપ્પણી કરવી તેમને ભારે પડી છે. ત્યારે હવે સૌરાષ્ટ્ર કચ્છના અલગ અલગ જગ્યાએથી તેમનો વિરોધ કરી સૂત્રોચ્ચાર શરૂ થવા લાગ્યા છે. ત્યારે હવે kutch lohana મહાજન દ્વારા મુખ્યમંત્રીને રજૂઆત કરાઈ છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આપણા વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. દેવી દેવતાઓ વિશે વિવાદિત કોમેન્ટ કરવા માટે જાણીતા પંચમહાલના કાલોલના ધારાસભ્ય fatesinh chauhan આ વખતે virpurના જલારામ બાપા અને શિરડીના સાંઈ બાબા વિશે વિવાદ થાય તેવું બોલ્યા છે. એક કાર્યક્રમમાં મંચ પરથી બોલતા fatesinh chauhan કહ્યું છે કે જલારામ બાપા તો સંત હતા, પરંતુ લોકોએ તેમને ભગવાન બનાવી દીધા. આટલેથી ન અટકતા તેમણે શિરડીના સાઈબાબા વિશે પણ વાંધાજનક ટિપ્પણી કરી હતી. તેમણે કહ્યું છે કે સાઈબાબા મુસ્લિમ છે. પહેલા તો સાંભળો તેમણે શું બફાટ કર્યો હતો.
જલારામ ભગવાનને બનાવી દીધા, જલારામ બાપાને. આ પેલો સ્વામી બાબો કઈનો છે ખબર નહીં, સ્વામી બાબાને ભગવાન બનાવી દીધા. સ્વામી બાબા આપણો છે જ નહીં, મુસ્લિમ છે. ના સ્વામી બાબાને ભગવાન બનાયા. હા, આપણી કમનસીબી છે. પૂજવા જેવા કબીર સાહેબ જેવા સંતને નહીં, આને પૂજે. આ બધી આપણી જે પંથા પંથીની ભડાકોટ છે ને, એટલે મૂળ જગ્યા આપણે પહોંચ્યા નથી.
હવે તેમના આ નિવેદન બાદ ભારે હોબાળો મચી ગયો છે. રાજ્યના અલગ અલગ વિસ્તારોમાંથી તેમનો વિરોધ શરૂ થઈ ગયો છે. ત્યારે kutch lohana મહાજન સમાજ દ્વારા રેલી કાઢી વિરોધ નોંધાવ્યો હતો. મોટી સંખ્યામાં લોકોએ જય જય જલારામના નાદ સાથે કલેક્ટર કચેરીમાં પહોંચી કચેરીનો ઘેરાવ કરી રોષ વ્યક્ત કર્યો હતો, જેમાં તેઓએ કલેક્ટરને આવેદન આપી મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી અને આ સાથે ફતેહસિંહને ચોખ્ખી ચીમકી આપી છે કે જલારામ બાપાની માફી માંગી લો. ત્યારે આ બાબતને લઈને લોહાણા સમાજનું શું કહેવું છે તે એકવાર સાંભળી લઈએ.
જે ધારાસભ્ય સાહેબે જે ટિપ્પણી કરી ને જે રઘુવંશી સમાજના લોકો આજે આવેદનપત્ર આપ્યું કલેક્ટરને કે સંત શિરોમણી શ્રી જલારામ બાપા, કોઈ બી સમાજ, કોઈ બી સંત વિશે ટિપ્પણી કરવી યોગ્ય નથી. એ કોઈ બી સમાજનો સંત હોય. અને આજે લોકોની જે આસ્થા હોય છે કે એક રઘુવંશી સમાજ જલારામ બાપાને સંત અને ભગવાન માની રહ્યું છે, તો જે વ્યક્તિ, જે લોકોને આસ્થા હોય એ ભગવાન પણ માનતા હોય છે. તો આજે એ રીતે જે એમણે ટિપ્પણી કરી ધારાસભ્ય સાહેબે, એના વિરુદ્ધ અમે લોકોએ અહીં કલેક્ટર સાહેબને આમંત્રણ આવેદનપત્ર આપ્યું છે અને એની અંદર લખ્યું છે કે ભાઈ કલેક્ટર ધારાસભ્ય સાહેબને એવું લાગે તો Virpur બાપાના જઈ ત્યાં દર્શન કરી આવે અને પ્રસાદી લઈ આવે.
કાલના ધારાસભ્ય શ્રી ચૌહાણ સાહેબે જે જલારામ બાપા વિરુદ્ધ એક ટિપ્પણી કરી, તો એ અનુસંધાને સમગ્ર રઘુવંશી સમાજ નહીં પણ તમામ જલારામ ભક્તોની લાગણી દુભાણી છે. એ અનુસંધાને આજે અહીં અમો ભુજ મધ્યે કલેક્ટર સાહેબ શ્રીને એક આવેદનપત્ર આપ્યું છે. મારે એટલું જ કહેવું છે કે વીસ એક બે હજાર ચોવીસના માનનીય યશસ્વી વડાપ્રધાન શ્રી મોદી સાહેબે ભવ્યથી ભવ્ય રામ મંદિરનું નિર્માણ કર્યું અને સમસ્ત હિન્દુ સમાજે એને ઉત્સવ ઉત્સવ તરીકે ઉજવ્યો. આપણે યાદ અપાવું કે જે દિવસે પ્રતિષ્ઠા મહોત્સવ હતો એ દિવસે ભંડારો વીરપુર જલારામ ધામથી હતો અને અત્યારે પણ જે રામ મંદિરમાં ત્રણ ભોગ ધરાવશે એ પણ વીરપુર જલારામ ધામ ટ્રસ્ટથી આપવામાં આવશે. તો અમારા સમગ્ર સમાજ અને જલારામ ભક્તો વતી ચૌહાણ સાહેબને એક વિનંતી છે કે આપ જાણે અજાણે કે શરત ચૂકથી કંઈ પણ ટિપ્પણી કરી ગયા હો તો અમારી આપને લાગણી સભર વિનંતી છે કે આપ વીરપુર જઈ બાપાના ચરણોમાં નતમસ્તક વંદન કરી અને ત્યાંનો પ્રસાદ લઈ અને જતું કરો. અમારી અમારું રઘુવંશી સમાજ જલારામ બાપાના પરમ ભક્તો ક્યારે પણ કોઈને માફી મંગાવી કે એવું કોઈ કૃત્ય કરવામાં માનતા નથી. જેથી એક લાગણી સભર અમારા રઘુવંશી પરિવાર તેમજ જલારામ ભક્તો વતીથી એક લાગણી સભર વિનંતી છે.
હવે આ સમગ્ર ઘટનાને લઈને લોહાણા સમાજમાં ઘેરા પ્રત્યાઘાતો પડી રહ્યા છે. ના માત્ર કચ્છમાં પણ ગઈકાલે રઘુવંશી સમાજના લોકો મોટી સંખ્યામાં સાવરકુંડલા નાવલી નદી ખાતે ભેગા થયા હતા અને વિરોધ પ્રદર્શન શરૂ કર્યું હતું. આ મામલે રઘુવંશી લોહાણા સમાજના લોકો મામલતદાર કચેરી ખાતે રજૂઆત કરવા પણ પહોંચ્યા હતા અને સૂત્રોચ્ચાર કરીને વિરોધ નોંધાવ્યો હતો. ધારાસભ્યની વિવાદિત ટિપ્પણીને લઈને સૌરાષ્ટ્ર અને કચ્છભરમાં ઘેરા પ્રત્યાઘાતો પડી શકે છે. જોકે ફતેહસિંહે ધાર્મિક લાગણીને ઠેસ પહોંચાડે તેવા નિવેદન કે ભાષણ પહેલીવાર નથી આપ્યા. આની પહેલા પણ સ્વામિનારાયણ સંસ્થા પર અપમાનજનક ટિપ્પણીઓ કરી ચૂક્યા છે, જેના લીધે તેમને રોષનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે ફરી એકવાર તેમને આ આ રોષનો સામનો કરવો પડ્યો છે. તેવામાં લોકસભાની ચૂંટણી પહેલા જ તેમને આવા નિવેદનોથી ભાજપની ચિંતા તેમને વધારી નાખી છે. ત્યારે આ બાબતને લઈને તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ Nirbhay News ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.